Surat Diamond Bourseને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. Surat Diamond Bourse Diwali પહેલા ધમધમતો કરવા કવાયત હાથ ધરી દેવામાં આવી છે. દિવાળી પહેલા 1000 ઓફિસ કાર્યરત કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત હાલ આગામી 7 જુલાઈએ એક સાથે 400થી વધુ ઓફિસ ચાલુ કરવાનો નિર્ણય લેવાયો છે, જેના માટે પણ કવાયત હાથ ધરી દેવામાં આવી છે. વધુમાં વધુ ઓફિસ ચાલુ થાય તે માટે બેઠક પણ કરવામાં આવી છે, જેમાં ઓફિસ ચાલુ થયા પછી કઈ રીતે તેને મેન્ટેન રાખવી તેના માટે પણ ચર્ચા કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ગયા વર્ષે 17 ડિસેમ્બરે પીએમ મોદીએ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું હતું, જે બાદ અહીં કેટલીક ઓફિસો શરૂ કરવામાં આવી હતી, જે અસુવિધા પડતા બંધ કરવામાં આવી છે. હાલ ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયા છે, જેઓ તેને ધમધમતું કરવાના તમામ પ્રયાસો કરી રહ્યા છે. જો કે એકવાર ઓફિસો ચાલુ કર્યા બાદ બંધ ન કરવી પડે અને અહીં વર્લ્ડ ક્લાસ સુવિધાઓ ઉપલબ્ધ રહે એ પ્રકારનું વાતાવરણ કાયમ રાખવા પ્રયાસ થઈ રહ્યો છે.